કે ફૂલેલા ઘણા અહીં અહમના વાદળો છે, ફૂલેલા ઘણા અહીં અહમના વાદળો છે, જે વરસીને પણ ભીંજાવી નથી શકતા. એ કહો તો હું ડૂબવાની કોશિશ કરું, તમે કહો તો હું ડૂબવાની કોશિશ કરું. અફસોસ આ ખાબોચિયા સરોવર કે સમંદર નથી હોતા. અને એના તળિયા અડીને ચાલ્યો ગયો હું જ્યારથી, એના તળિયા અડીને ચાલ્યો ગયો હું જ્યારથી, અસ્તિત્વ પછી એમના બાકી રહ્યા નથી. અને મૃગજળ જોઈને હું પણ દોડી ગયો, મૃગજળ જોઈને હું પણ દોડી ગયો. ભીનાશ આંખોની બધી આભાસી નથી હોતી, ભીનાશ આંખોની બધી આભાસી નથી હોતી.
जादू मंतर हा मंतर, तुझा स्वॅग ओजी ओजी हाय, तुझी कंबर एक नंबर, तुला शंभर शंभर पैकी एक नंबर. तुझी कंबर हाय, चाल शेकी शेकी हाय, किती.